30 વર્ષ પછી શનિદેવ હાથી પર સવાર, ત્રણ રાશિ પર સોનાનો વરસાદ. મિત્રો, જ્યોતિષશાસ્ત્રમાં શનિદેવને કર્મફળદાતા કહેવામાં આવ્યા છે, એટલે કે માણસ જેવું કર્મ કરે છે, શનિ તેના મુજબ જ તેનું ફળ આપે છે. હવે ખાસ વાત એ છે કે પૂરા 30 વર્ષ પછી શનિદેવ ગજવાહનની સવારી કરવા જઈ રહ્યા છે અને તેની અસર 12માંથી માત્ર ત્રણ રાશિઓ પર ખૂબ જ શુભ અને લાભકારી થવાની છે. જી હા સાથીઓ, જ્યારે પણ કોઈ દેવતાનું વાહન બદલાય છે ત્યારે તેની સીધી અસર માણસના જીવન, ભાગ્ય અને ધન સંપત્તિ પર પડે છે. વૈદિક જ્યોતિષ અને હિન્દુ ધર્મની માન્યતાઓ મુજબ દરેક દેવી દેવતાનું એક વિશેષ વાહન હોય છે, જે તેમના ગુણ અને સ્વભાવનું પ્રતીક માનવામાં આવે છે. જે જીવ પર ભગવાન સવારી કરે છે તેના માધ્યમથી જ તેઓ કોઈ સંદેશ અને વિશેષ ઉર્જા જગતને આપે છે. આ જ રીતે શનિદેવના પણ ઘણા વાહન બતાવવામાં આવ્યા છે. તેઓ માત્ર એક કે બે જ નહીં, પરંતુ પૂરા 9 જુદા જુદા વાહનો પર સવારી કરી શકે છે. કયું વાહન કયા સમયે પ્રભાવી રહેશે આ નક્ષત્ર, તિથિ અને વારની ગણતરીથી નક્કી થાય છે. મિત્રો, વર્ષ 2026 અત્યંત ખાસ થવાનું છે, કારણ કે 30 લાંબા વર્ષો પછી શનિદેવ ગજવાહન પર સવાર થઈને આવશે. જ્યારે પણ શનિ ગજવાહનની સવારી કરે છે તે સમૃદ્ધિ, માન સન્માન અને ધનલાભનું પ્રતીક માનવામાં આવે છે. આ વખતે ત્રણ વિશેષ રાશિઓ પર તેમની અસીમ કૃપા વરસવાની છે. કહી શકાય છે કે આ ત્રણ રાશિઓ માટે શનિની આ ગજવાહન યાત્રા સુવર્ણ તકો અને ધનનો વરસાદ લઈને આવવાની છે. નોકરી, કારકિર્દી અને ભાગ્યના ક્ષેત્રમાં તેમના સિતારા પહેલાં કરતાં ક્યાંય વધારે મજબૂત થઈ જશે. મિત્રો, વૈદિક પંચાંગ મુજબ વર્ષ 2026 અત્યંત ખાસ રહેવાનું છે. આ વર્ષે ગુરુ અને શનિ વચ્ચે એક દુર્લભ ખગોળીય સ્થિતિ બનવા જઈ રહી છે. જી હા, 7 માર્ચ 2026ના રોજ લગભગ 30 વર્ષ પછી ગુરુ અને શનિ એકબીજા સાથે વિશેષ યુતિ બનાવશે. આ દરમિયાન આ બંને ગ્રહો લગભગ 160 ડિગ્રીના અંતરે હશે અને તેની સાથે જ એક અનોખો ત્રિદક્ષાંશ યોગ પણ બનશે. જ્યોતિષશાસ્ત્રમાં જ્યારે ગુરુ અને શનિ પરસ્પર 108 ડિગ્રીના ખૂણે આવે છે ત્યારે તેને ત્રિદક્ષાંશ યોગ કહેવામાં આવે છે. અંગ્રેજીમાં તેને ટ્રેડિસાઇલ કોમ્બિનેશનના નામથી ઓળખવામાં આવે છે. 108નો અંક ભારતીય પરંપરામાં અત્યંત શુભ અને પવિત્ર માનવામાં આવ્યો છે અને આ જ કારણે આ યોગનું મહત્વ વધી જાય છે. હવે ખાસ વાત એ છે કે આ જ સંયોગના સમયે શનિદેવ ગજવાહનની સવારી કરશે, જેને અહિંસા અને શાંતિનું પ્રતીક માનવામાં આવ્યું છે. શનિનું ગજવાહન પર આરૂઢ થવું ત્રણ ખાસ રાશિઓ માટે સૌભાગ્ય, ધન લાભ અને માન સન્માન લઈને આવવાનું છે. આ દરમિયાન શનિ મીન રાશિમાં વક્રી અવસ્થામાં રહેશે, જ્યારે ગુરુ મિથુન રાશિમાં વિરાજમાન હશે. આ સ્થિતિ માત્ર સાધારણ નહીં, પરંતુ અત્યંત શક્તિશાળી ગણવામાં આવે છે.
શનિને કર્મફળદાતા અને સૌથી પ્રભાવશાળી ગ્રહોમાંથી એક માનવામાં આવ્યા છે. તેઓ ધીમી ગતિથી ચાલે છે અને લગભગ 2.5 વર્ષ સુધી એક જ રાશિમાં સ્થિર રહે છે. આ જ કારણ છે કે તેમની અસર ઊંડી અને દીર્ઘકાલીન હોય છે. જ્યારે શનિ અને ગુરુની યુતિ બને છે, તો જાતકના જીવનમાં મોટા ફેરફારો જોવા મળે છે. ખાસ કરીને આ વખતનો ત્રિદક્ષાંશ યોગ અને શનિનું ગજવાહન પર સવાર થવું 12 રાશિઓમાંથી 3 માટે વિશેષ રીતે લાભકારી સાબિત થશે. આ રાશિઓના જીવનમાં ધન, સન્માન અને નવી તકોનો વરસાદ થઈ શકે છે. મિત્રો, હવે વારો આવે છે તે 3 ભાગ્યશાળી રાશિઓની, જેના પર શનિદેવની ગજવાહન સવારીની સીધી અસર થવાની છે. પરંતુ આગળ વધતા પહેલાં તમારા બધા પાસે મારી એક નાની વિનંતી છે. આ વિડીયોને અંત સુધી જરૂર જુઓ, કારણ કે તેમાં જણાવેલી વાતો દરેક રાશિના જાતકો માટે મહત્વપૂર્ણ છે. 30 વર્ષના લાંબા અંતરાળ પછી જ્યારે શનિદેવ ગજવાહન પર આરૂઢ થશે, તો આ પરિવર્તન માત્ર 3 રાશિઓ માટે જ નહીં, પરંતુ બધા માટે શુભ સંકેત લઈને આવશે. પરંતુ 3 રાશિઓને તેનું ખાસ અને અસાધારણ ફળ પ્રાપ્ત થશે. તો સાથીઓ, જો તમે ઈચ્છો છો કે શનિ મહારાજની કૃપાદ્રષ્ટિ તમારા ઘર પરિવાર પર સદા રહે, તો આ વિડીયોને એક લાઇક જરૂર કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટમાં પૂરા વિશ્વાસ સાથે જય શનિદેવ લખો. આવો હવે વિલંબ કર્યા વિના જાણી લઈએ તે 3 નસીબદાર રાશિઓ, જેમના જીવનમાં શનિદેવ ગજવાહનની સવારી કરીને સૌભાગ્ય, સમૃદ્ધિ અને નવી તકોનો વરસાદ કરવાના છે. નંબર 1, વૃષભ રાશિ. મિત્રો, વૃષભ રાશિના જાતકો માટે વર્ષ 2026 કોઈ સુવર્ણ તોહફા કરતાં ઓછું નહીં હોય. પૂરા 30 વર્ષ પછી જ્યારે શનિદેવ ગજવાહન પર સવાર થશે, તો આ બદલાવ તમારા જીવનમાં નવો પ્રકાશ લઈને આવશે. વર્ષની શરૂઆતથી તમારા સિતારા મજબૂત થતા દેખાશે. શનિદેવની કૃપાથી અન્નધનનો વરસાદ થશે અને ઘર પરિવારમાં સુખ સમૃદ્ધિનો સંચાર થશે. જ્યોતિષમાં ગજવાહનને ઐશ્વર્ય અને ધન સંપત્તિનું પ્રતીક માનવામાં આવે છે અને આ જ કારણ છે કે શનિની આ સવારી તમારા માટે આર્થિક દ્રષ્ટિએ ખૂબ મોટું પરિવર્તન લાવવાની છે. વર્ષ 2026 તમારા માટે એક પ્રકારે ગોલ્ડન પીરિયડ સાબિત થઈ શકે છે.
કારકિર્દી અને નાણાકીય સ્થિતિમાં મોટા ફેરફારો દેખાશે. તમારી મહેનત રંગ લાવશે અને રોકાયેલા કામો પૂરા થવા લાગશે. પરંતુ સાથીઓ, શનિ માત્ર કૃપા જ નહીં આપે, પરંતુ પરીક્ષા પણ લે છે. તેથી આ દરમિયાન તમારા વિશ્વાસ અને ધૈર્યની કસોટી થશે. જો તમે તમારા કમ્ફર્ટ ઝોનમાં જ ટકી રહો, તો તકો હાથમાંથી નીકળી શકે છે. પરંતુ જ્યારે તમે નવા અનુભવોને અપનાવવા માટે તૈયાર થશો, ત્યારે શનિ તમને વધુ ઊંચાઈઓ તરફ લઈ જશે. વર્ષ 2026માં શનિદેવ તમારા જીવનમાં સંબંધોની અસલી પરીક્ષા લેવાના છે. જો તમારા સંબંધો પહેલાંથી જ મજબૂત છે, તો શનિની કૃપાથી તે વધુ ગાઢ થઈ જશે. જ્યાં સંબંધોમાં નબળાઈ છે, ત્યાં શનિ તમને પરખશે અને સંજોગો દ્વારા તેમને મજબૂત બનાવવાની તક આપશે. આ અસર માત્ર નિજી કે પારિવારિક જીવન સુધી સીમિત નહીં, પરંતુ તમારા રોમેન્ટિક રિલેશનશિપ, બિઝનેસ, પાર્ટનરશિપ અને પ્રોફેશનલ કનેક્શન પર પણ દેખાશે. શનિદેવના ગજવાહનની સવારી શરૂ થતાં જ તમારા લાંબા સમયથી અટકેલા કામો પૂરા થવા લાગશે અને જીવનમાં સ્થિરતાની સ્થિતિ ધીમે ધીમે સમાપ્ત થશે. સાથે સાથે ગુરુના ધનભાવમાં હોવાને કારણે અચાનક ધનલાભના યોગ પણ બનશે.
આર્થિક બાબતોમાં આવેલી અડચણો દૂર થશે અને આવકના નવા સ્ત્રોતો ખુલી શકે છે. આ સમયે તમે પરિવાર સાથે સારો સમય વિતાવશો અને જૂના મતભેદો સુલઝવાની શક્યતા છે. તમારી વાણીમાં મધુરતા અને વર્તનમાં સંતુલન રહેશે, જેના કારણે ઘણા ક્ષેત્રોમાં સફળતા તમારા પગ ચૂંબશે. જે કાર્યોમાં વારંવાર અડચણો આવી રહી હતી તેનાથી મુક્તિ મળી શકે છે. રોકાણના ક્ષેત્રમાં પણ લાભકારી પરિણામો જોવા મળશે. લવ લાઈફની દ્રષ્ટિએ પણ આ સમય શુભ રહેશે. જૂના તણાવ અને ગેરસમજણો સમાપ્ત થશે અને સંબંધોમાં નવી ઊર્જા આવશે. અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટે પણ આ અવધિ ખાસ કરીને ફાયદાકારક રહેશે. એકાગ્રતા વધશે, અભ્યાસમાં મન લાગશે અને સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં સારા પરિણામો મળી શકે છે. એકંદરે 30 વર્ષ પછી જ્યારે કર્મફળદાતા શનિદેવ ગજવાહનની સવારી કરશે, ત્યારે નવું વર્ષ તમારા જીવનમાં સંબંધોથી લઈને કારકિર્દી અને ધન સુધી દરેક ક્ષેત્રમાં સફળતા અને હકારાત્મક તકો લઈને આવશે. નંબર 2, મિથુન રાશિ. મિથુન રાશિના જાતકો માટે વર્ષ 2026 કોઈ સોગાત કરતાં ઓછું નહીં હોય. પૂરા 30 વર્ષ પછી જ્યારે શનિદેવ ગજવાહન પર આરૂઢ થશે, ત્યારે આ બદલાવ તમારા માટે સફળતા અને સમૃદ્ધિનો સંદેશ લઈને આવશે.
મિત્રો, આ સમય તમારા ભાગ્યના દ્વાર ખોલવાનો છે. એવું લાગશે જાણે નસીબ તમારા દરેક પગલે સાથ આપી રહ્યું હોય. શનિની આ વિશેષ સવારી તમારા માટે રાજયોગ જેવી સ્થિતિ બનાવી શકે છે. ખાસ કરીને કારકિર્દી અને આર્થિક જીવનમાં જોરદાર ઉન્નતિ જોવા મળશે. રોકાયેલી યોજનાઓ ગતિ પકડશે અને પૈસાથી જોડાયેલી પરેશાનીઓ ધીમે ધીમે દૂર થવા લાગશે. શનિદેવની કૃપાથી તમારા સંબંધોમાં પણ નવી મીઠાશ ભળશે. લગ્ન જીવનમાં પરસ્પર સમજ અને બંધન વધુ મજબૂત થશે. પરિવારમાં તાલમેલ વધશે અને લાંબા સમયથી ચાલી આવતી સમસ્યાઓ ઉકેલાઈ શકે છે. આટલું જ નહીં, આ દરમિયાન તમારું રુઝાન આધ્યાત્મ અને ભક્તિ તરફ પણ વધશે, જેનાથી તમારી અંદર સકારાત્મક ઉર્જા અને માનસિક શાંતિ રહેશે. મિત્રો, જે કામોને શરૂ કરવામાં તમને અત્યાર સુધી મુશ્કેલી આવી રહી હતી તે ફરીથી શરૂ થઈ શકે છે. વ્યાપાર કરનારા જાતકોને પણ નવી તકો મળી શકે છે અને લાભના યોગ બનશે. મહેનત કરનારાઓ માટે આ વર્ષ ખરેખર ફળદાયી રહેશે. એકંદરે શનિદેવનું ગજવાહન પર સવાર થવું મિથુન રાશિ માટે ખુશીઓની હાજરી લઈને આવશે. સંબંધોમાં પ્રેમ, પરિવારમાં સુકૂન અને જીવનમાં પ્રગતિ, આ બધું એકસાથે તમને આ વર્ષે અનુભવ થવાનું છે. નંબર 3, વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના જાતકો માટે વર્ષ 2024 કોઈ વરદાન કરતાં ઓછો નહીં હોય. પૂરા 30 વર્ષ પછી જ્યારે શનિદેવ ગજવાહન પર આરૂઢ થશે, ત્યારે આ સમય તમારા માટે અત્યંત ભાગ્યશાળી સાબિત થશે. આ અવધિમાં શનિદેવ સાથે માતા લક્ષ્મી પણ તમારા પર વિશેષ કૃપા વરસાવવાના છે. ધન સંપત્તિના નવા સ્ત્રોતો ખુલશે અને આર્થિક સ્થિતિ મજબૂત થશે. સાથે સાથે ગુરુ અને શનિનો ત્રિદક્ષાંશ યોગ પણ તમારા માટે અત્યંત અનુકૂળ પરિણામ લઈને આવશે.
લાંબા સમયથી જે કામો અટકી પડ્યા હતા તેઓ હવે પૂરા થશે અને જીવનની ઘણી મોટી પરેશાનીઓ દૂર થઈ શકે છે. તબિયત સારી રહેશે, જૂના રોગ કે અસુવિધાઓ દૂર થવાની છે અને માનસિક શાંતિ તથા આત્મવિશ્વાસમાં વધારો થશે. વ્યાપાર કરનારાઓ માટે આ સમય ખાસ કરીને લાભકારક રહેશે. વ્યાપાર વિસ્તારની તકો મળશે અને નવા કોન્ટ્રાક્ટ કે ડીલથી મોટો ફાયદો થઈ શકે છે. નોકરી પેશાના લોકો માટે પણ આ સમય શુભ છે. બઢતી, સન્માન અને કાર્યક્ષેત્રમાં પ્રગતિના યોગ બની રહ્યા છે. કાર્ય સંબંધિત પ્રવાસો થશે, જે તમારા માટે લાભકારક સાબિત થશે અને નવી તકોના દરવાજા ખુલશે. પારિવારિક જીવન પણ સંતોષકારક રહેશે. ઘરમાં સુખ શાંતિ રહેશે અને સંતાનથી જોડાયેલી ખુશખબર મળવાની શક્યતા છે. જૂના મતભેદો સમાપ્ત થશે અને પરિવારમાં પરસ્પર તાલમેલ સારો રહેશે. એકંદરે 30 વર્ષ પછી શનિદેવનું ગજવાહન પર સવાર થવું વૃશ્ચિક રાશિવાળા માટે સૌભાગ્ય, સફળતા અને સમૃદ્ધિનો સંદેશ લઈને આવી રહ્યું છે. આ વર્ષ તમારા માટે જીવનના ઘણા પડકારોને તકમાં બદલી દેશે. તો મિત્રો, આ હતી તે ત્રણ ભાગ્યશાળી રાશિઓ, વૃષભ, મિથુન અને વૃશ્ચિક, જેના પર વર્ષ 2026માં શનિદેવ ગજવાહનની સવારી કરીને પોતાની વિશેષ કૃપા વરસાવવાના છે. તમને આ માહિતી કેવી લાગી, અમને કમેન્ટમાં જરૂર જણાવો. અને હા, જો તમે પણ શનિદેવના સાચા ભક્ત છો તો કમેન્ટ બોક્સમાં પૂરા વિશ્વાસ સાથે જય શનિદેવ લખવાનું ભૂલશો નહીં. વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરીને શનિ કૃપાને તમારા જીવનમાં આમંત્રિત કરો. ધન્યવાદ.